બનાસકાંઠા જિલ્લામાં આજથી પ્રારંભ થયેલ એસએસસી તથા એચએસસીની પરીક્ષા માટે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર સુસજ્જ. કોઈપણ પ્રકારના ડર વગર આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ. બનાસકાંઠામાં કુલ એકસો સાત કેન્દ્રો ખાતે ધોરણ દસ અને બારના કુલ ઓગણએંશી હજાર કરતા વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગુજરાત માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારોની પરીક્ષાઓનો પ્રારંભ થયો છે, ત્યારે પાલનપુર આદર્શ વિદ્યાલય ખાતેથી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી હિતેશ પટેલ સહિતના અધિકારીશ્રીઓએ વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી સફળ પરીક્ષા અને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામના પાઠવી હતી. આ તકે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું હતું કે બોર્ડની પરીક્ષામાં બનાસકાંઠા જિલ્લાના ઓગણ્યાસી હજાર બસો અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસવાના છે. કુલ એકસો ને સાત કેન્દ્રો, બસો એકાણું બિલ્ડિંગ પર આ પરીક્ષા આગામી સત્તર માર્ચ બે હજાર પચીસ સુધી યોજાવાની છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે, જ્યારે બાળકો કોઈ પણ પ્રકારના ભય વગર અને પારદર્શિત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે તંત્ર દ્વારા વિશેષ તૈયારીઓ સહિત બાળકોને જિલ્લા કલેક્ટર શ્રીએ શુભેચ્છા પાઠવી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું, તમામ પરીક્ષા કેન્દ્રો ખાતે પોલીસ બંદોબસ્ત તથા ટ્રાફિક જામ ન થાય તે મુજબની વ્યવસ્થા કરાઈ છે. આ સાથે તેમણે પરીક્ષા આપતા બાળકો અને વાલીઓને પરીક્ષા આપતા સમયે મોડા અથવા કોઈપણ પ્રકારની મુશ્કેલીમાં પોલીસ વાહનોનો ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસના ઓગણપચાસ હજાર આઠસો પાંચ, ધોરણ બાર સામાન્ય પ્રવાહના ચોવીસ હજાર ત્રાણું તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં ત્રેપનસો ત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ દસ માટે એકસો ચોર્યાસી બિલ્ડિંગ, સત્તરસો નેવ્યાસી બ્લોકમાં પરીક્ષા, તેવી જ રીતે ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે બ્યાસી બિલ્ડિંગ, આઠસો નવ બ્લોક અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ માટે પચીસ બિલ્ડિંગ, બસો ચુમ્મોતેર બ્લોકમાં પરીક્ષા યોજાઈ રહી છે. તમામ પર સીસીટીવી કેમેરાની બાજ નજર રહેશે. જિલ્લામાં ધોરણ દસ બારની કુલ ઓગણએંસી હજાર બસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આ માટે કુલ નવ ઝોનલ અધિકારીઓ માટે ત્રેવીસ મદદનીશ ઝોનલ અધિકારી, પિસ્તાળીસ વહીવટી મદદનીશ અધિકારી શ્રીઓ, બસો એકાણું સરકારી પ્રતિનિધિઓ ફરજ બજાવી રહ્યા છે. Bureau report, Ramjibhai Raygor.
સમગ્ર ગુજરાતમાં આજે બોર્ડની એક્ઝામની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ બોર્ડની એક્ઝામમાં ઓગણએંસી હજાર બસો ને અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થવાના છે. કુલ એકસો સાત કેન્દ્રો અને બસો એકાણું જેટલી બિલ્ડિંગ ઉપર આ પરીક્ષા સત્તર માર્ચ સુધી યોજાવાની છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે તથા બાળકો કોઈપણ જાતના ભય વગર અને પારદર્શી વાતાવરણમાં તૈયારી કરી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા પણ ખૂબ સારી તૈયારી કરવામાં આવી છે. આજરોજ આદર્શ વિદ્યાલય ખાતે બાળકોને ગુલાબનું ફૂલ આપી શુભેચ્છા પાઠવી અને બોર્ડની પરીક્ષામાં ખૂબ સારી રીતે તણાવમુક્ત લખી શકે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
આજરોજ ધોરણ દસ અને ધોરણ બારની એક્ઝામનો પ્રારંભ થઈ રહ્યો હોય, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા આ પ્રકારની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને તમામે તમામ જે સેન્ટરો છે, જે મથકો છે, ત્યાં પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આ સિવાય કોઈપણ જગ્યાએ ટ્રાફિક જામ ના થાય અને વિદ્યાર્થીઓ પોતાના સમય ઉપર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે તે માટે પણ એક સમગ્ર પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. હું આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે કોઈ પણ બાળકને કે કોઈ પણ વાલીને જો ક્યાંય પ્રશ્ન થાય કે વહેલા મોડા થાય, ટ્રાફિક જામ થાય, એ લોકો અમારી પોલીસની ગાડીઓનો આ સમયે ઉપયોગ કરી શકે છે. અમે તમામે તમામ પોલીસે સૂચના કરી છે કે અમારો સરકારી પોલીસ બાઇક કે અમારી સરકારી પોલીસ ગાડી આવા સમયમાં જો બાળક કહેશે તો એના કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે પણ અમારું પોલીસ તંત્ર તૈયાર છે.
હું ધોરણ દસની વિદ્યાર્થીની છું. આ વર્ષે અમે પ્રથમ વખત એસએસસીની એક્ઝામ આપવા જઈ રહ્યા છે. એના માટે હું ખૂબ ઉત્સુક છું, કારણ કે મેં આખું વર્ષ ખૂબ મહેનત કરી છે, પરંતુ મને ખબર છે કે એનું રિઝલ્ટ પણ બહુ સારું જ આવશે, કારણ કે સતત અભ્યાસ કર્યો છે અને એની સાથે સાથે કોચિંગ પણ ખૂબ સરસ મળ્યું છે. એટલે અમે પહેલી વાર એક્ઝામ આપીએ એટલે ખૂબ ઉત્સાહી પણ છીએ અને એ પેપર સારું જ જશે એવી અમને આશા છે. મારું નામ શ્રેયા શ્રેયા પટેલ.